મસ્ત દાખલો છે. સુરેશની માતાને ત્રણ પુત્ર હતા. ધ્યાનથી જોજો, આ GPSC 2007માં પૂછાયેલો દાખલો છે. સુરેશની માતાને ત્રણ પુત્ર હતા. પહેલાનું નામ રમેશ, બીજાનું નામ મહેશ, તો ત્રીજાનું નામ શું હશે? સુરેશની માતા, એને ત્રણ પુત્ર હતા. એકનું નામ રમેશ, બીજાનું નામ મહેશ, તો ત્રીજાનું નામ શું હશે? અઘરો છે કે સહેલો એ જ ખબર નહીં પડતી. ખબર પડે ને લ્યા, એક મહેશ, બીજો રમેશ, ત્રીજો સુરેશ પહેલાથી આપી દીધો છે. ઓકે, એટલે ભાઈ ગોતતા ના જવાબ કે આ જવાબ કે જ ના આવ્યો. આપણે આ પરીક્ષામાં પૂછાયેલો દાખલો છે. GPSC 2007 paper જોવાની પણ છૂટ છે. એટલે એવું પૂછાતું હતું. હવે લેવલ થોડું આવી ગયું છે, એટલે આપણે વધારે તૈયારી કરવી પડશે. એટલે આમાં જવાબ થશે સુરેશ. કહેતા ના પાછો ઘણા એના આ બધું ભણીને પછી એવું ન કહેતા કે મને લોહીના સંબંધમાં તકલીફ પડે છે, ગાય ગા કંઈ હગું લગ્નનો ગોઠવો તો બધું મને સમજાય. નોકરી વગર નહીં મેળ પડવાનો. એટલે પહેલાં ફોકસ કરીને નોકરી લ્યો, પછી ધીમે ધીમે આ બધું ગોઠવાઈ જાય. પછી ઘરે આમ જબરજસ્તી કરો ના જીદ, મને લોહીનો સંબંધ નહીં સમજાતો, કે ફટાફટ લગ્ન કરાવડાવી દો તો બધા સંબંધો ક્લિયર થઈ જાય. એ કહેશે કાંઈ વાંધો નહીં, હાલ છે.
ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.